નમસ્કાર. મેં ઊંઘમાં ધ્યાન વિશે 5 ભાગમાં ચર્ચા કરવાની વાત કરી હતી. આ પહેલાં આપણે ઊંઘની વિશેષતાઓ, ઊંઘની અદ્ભુત દુનિયા, શયન પૂર્વના ધ્યાન તથા સ્વપ્ન અને ઊંઘમાં બોધ વિશે ચર્ચા કરી છે. આજે પાંચમા અને અંતિમ વિડીયોમાં હું આપની સાથે સ્વપ્ન અને ઊંઘમાં રહસ્ય ઉદ્ઘાટનના વિષયમાં મારી અંતરદ્રષ્ટિ રજૂ કરીશ. પહેલા વિડીયોમાં આપણે સુષુપ્તિની ગાઢ ઊંઘની ચર્ચા કરી હતી, જ્યારે આપણી ઇન્દ્રિયો સંપૂર્ણપણે વિશ્રામમાં હોય, નિષ્ક્રિય હોય, ત્યારે આપણે વસ્તુઓના અનુભવોની અનુપસ્થિતિને ગાઢ નિંદ્રા કહીએ છીએ. તેથી આપણી દિનચર્યામાં આપણે ઊંઘને એક અનુપસ્થિતિ તરીકે જાણીએ છીએ, પરંતુ જ્યારે આપણે સજગતા સાથે, બોધ સાથે સૂતા હોઈએ ત્યારે ઊંઘ આપણા રહસ્યનો ખજાનો બની જાય છે અને તે જ રહસ્યો આપણી સમક્ષ સપનામાં પ્રગટ થાય છે. કેટલાક પ્રયોગો અને ધ્યાનમાં તમે નોંધ્યું હશે કે આપણી જાગ્રત અવસ્થામાં ચેતન મન નિર્દેશક છે, પરંતુ ઊંઘમાં તે નિષ્ક્રિય બની જાય છે. ઊંઘમાં ચેતન મનની અવેજીમાં અચેતન મન નિર્દેશક બની જાય છે. આપણા રોજિંદા જીવનની વિડંબના તો એ છે કે જાગ્રત અવસ્થા અને સુષુપ્ત અવસ્થાના આ બે નિર્દેશકો એકબીજા સાથે મળતા નથી, પરંતુ જ્યારે આપણે સજગતા સાથે, બોધ સાથે સૂઈ જઈએ છીએ ત્યારે આપણી સજગતાની સતત સાક્ષીમાં આપણા ઘણા રહસ્યો સપના દ્વારા ઉદ્ઘાટિત થાય છે. આવા રહસ્યોના જ્ઞાન માટે 38મા યોગસૂત્રમાં પતંજલિએ કહ્યું છે, સ્વપ્ન નિદ્રા જ્ઞાન આલંબનવા, એટલે કે સ્વપ્ન અને ઊંઘ પણ જ્ઞાનનો આધાર બને છે. પતંજલિનું કહેવું છે કે સ્વપ્નમાં અને ઊંઘમાં ઉપલબ્ધ જ્ઞાનનું ધ્યાન કરો.
સપના અને ઊંઘ ઘણું જ્ઞાન આપી શકે છે, કારણ કે અચેતન મન એ આપણો ખજાનો છે. આપણે જૂની વસ્તુઓ ને યાદોને સંગ્રહવા ટેવાયેલા છીએ અને આપણે આપણા અચેતન મનમાં ઘણી યાદોને વસ્તુઓ સંગ્રહી રાખી છે. અચેતન મન આપણું સંગ્રહાલય છે. આપણા અનેક જીવનની યાદોને વિગતોનું એક ખરેખર ભોંયરા જેવું ભંડારખાનું છે. સપના એ આપણા અચેતન મનની એક જબરદસ્ત પ્રવૃત્તિ છે, જે વિચાર કરતાં પણ વધુ શક્તિશાળી છે અને વધુ અર્થપૂર્ણ પણ, કારણ કે તેના જડમૂળ આપણા વિચારોના મૂળથી પણ ઊંડા, આપણા અસ્તિત્વના નિતાંત ઊંડા સ્તરો સુધી વિસ્તરેલા છે. જ્યારે આપણે ઊંઘમાં હોઈએ છીએ ત્યારે ચેતન મન, જે આખો દિવસ કામ કરતા થાકી જાય છે અને છેવટે બંધ થઈ જાય છે, આ ચેતન મન તો અચેતન મન કરતાં ઘણું નાનું છે. સંશોધકો કહે છે કે અચેતન મનની તુલનામાં આ ચેતન મન 10મો ભાગ છે. જ્યારે ચેતન મન બંધ થઈ જાય છે ત્યારે ઊંઘમાં અચેતન મનની જબરદસ્ત પ્રવૃત્તિઓ શરૂ થાય છે, જેને આપણે સપનાની દુનિયા કહીએ છીએ. જ્યારે આપણે સપના જોવાનું શરૂ કરીએ છીએ ત્યારે આપણને 5 પ્રકારના સપના જોવા મળે છે. પ્રથમ પ્રકારનું સ્વપ્ન અર્થહીન ધૂળ કચરા જેવા નકામા છે, કારણ કે આપણી દિનચર્યામાં ઘણી બધી નકામી વાતો અને વસ્તુઓ આપણા મનમાં ધૂળની જેમ જમા થાય છે. આ એવું જ છે જેમ શરીર પર ધૂળ જમા થાય છે અને આપણને સ્નાન કરવાની જરૂર પડે છે. એ જ રીતે મનમાં પણ અર્થહીન વાતોને વિગતોનો ધૂળ કચરો જમા થાય છે. પણ મનને નવડાવવું કેવી રીતે? તેથી આ સપના એ મનને નવડાવવાની કુદરતી વ્યવસ્થા છે, જેથી બધી નકામી વાતોને વિગતોને ફેંકી દેવામાં આવે છે. પ્રથમ પ્રકારના સપના એ સપનાનો સૌથી મોટો ભાગ છે, લગભગ 90%, અને તેના પર ધ્યાન આપવાની જરૂર નથી.
જેમ જેમ આપણી સજગતા વધશે તેમ તેમ આપણે જોઈ શકીશું કે તે કેવા અર્થહીન અને નકામા સપના છે. બીજા પ્રકારનું સ્વપ્ન એ એક પ્રકારની ઈચ્છાપૂર્તિ છે. આપણા અસ્તિત્વની ઘણી જરૂરિયાતો કુદરતી છે, જે સંતોષવાની માંગ કરે છે, પરંતુ બહારની દુનિયાના પોતાના તર્ક છે, પોતાના નિયમો છે, પોતાના અર્થ છે અને પોતાનો મર્મ છે. આથી જો સમય, અર્થ, તર્ક અને મર્મ સાથે આ કુદરતી જરૂરિયાતોનો મેળ ના ખાય તો આ જરૂરિયાતો અસ્વીકાર્ય થાય છે. પરંતુ સપનામાં સભાન મનની ગેરહાજરીમાં તે કુદરતી જરૂરિયાતોને તક મળે છે અને તેઓ પરિતૃપ્તિ શોધે છે. અચેતન મન સંપૂર્ણ રીતે સમજદાર, ભાવસભર, કલ્પનાશીલ અને યુક્તિ પ્રયુક્તિવાળો છે. અચેતન મન કુદરતી જરૂરિયાતોને કોઈને કોઈ રીતે પરિતૃપ્ત કરવાનો પ્રયાસ કરે છે. અચેતન મન ફક્ત એક જ વસ્તુ જાણે છે, આપણા અસ્તિત્વને પરિપૂર્ણ કરવા માટે શું જરૂરી છે. આમ અચેતન મન સપનામાં કુદરતી જરૂરિયાતોની, ઈચ્છાઓની પરિતૃપ્તિ કરવાનો પ્રયાસ કરે છે. ઈચ્છાપૂર્તિના આ બીજા પ્રકારના સપના સાધક માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે તેને સમજવાથી, તેનું અવલોકન કરવાથી આપણી કુદરતી જરૂરિયાતો શું છે તે જાણી શકાય છે. જો આપણે ખરેખર ખુશ રહેવા માંગતા હોય, આનંદિત થવા માંગતા હોય, સ્વની સાથે સહજ અને સરળ રહેવા માંગતા હોય, તો બહારની દુનિયાના માળખામાં કુદરતી જરૂરિયાતોને સંતોષવા માટે હરસંભવ માર્ગ શોધવો હિતાવહ છે. બીજા પ્રકારના સપનાને સમજવાથી આપણે આપણી જીવનશૈલી બદલી શકીએ છીએ. આપણે આપણા આચાર, વિચાર અને વર્તન બદલી શકીએ છીએ. અચેતનને સાંભળીને આપણે આપણી જરૂરિયાતોને જાણી શકીએ છીએ.
એ નિર્વિવાદ જાણવું જોઈએ કે અચેતન મનમાં યુગોનું જ્ઞાન છે. ચેતન મન આ જીવનનું સર્જન છે. તે આપણા પરિવાર અને સમાજ કે જેમાં આપણે જન્મ્યા છીએ અને આપણી પ્રચલિત શાળાઓ અને વિશ્વવિદ્યાલયો દ્વારા પ્રશિક્ષિત છે. પરંતુ અચેતન મન આપણા ભૂતકાળના જીવનના અનુભવો ધરાવે છે. તમામ મનોવિશ્લેષણનું કેન્દ્રબિંદુ આ બીજા પ્રકારના સપનાને સાંભળવા અને તે મુજબ આપણી જીવનશૈલીમાં ફેરફાર કરવાનો છે. મનોવિશ્લેષણની મર્યાદાઓ હોઈ શકે છે, પરંતુ તેનાથી ઘણા લોકોને બીજા પ્રકારના સપનાઓ સાંભળવામાં અને આપણા જીવનને ઓછા તણાવપૂર્ણ અને સહજ અને સરળ બનાવવામાં મદદ કરી છે. ત્રીજા પ્રકારનું સ્વપ્ન એ અતિચેતનમાંથી આવતો સંદેશ છે. ત્રીજા પ્રકારનું સ્વપ્ન ખૂબ જ દુર્લભ છે. જ્યારે આપણે ગહનતા સાથે સજગ અને બોધપૂર્ણ હોઈએ છીએ ત્યારે અને માત્ર ત્યારે જ આપણે તેને અનુભવી શકીએ છીએ. સંભવતઃ તે ઈચ્છાપૂર્તિના પારભાસી સપનામાં જે અચેતન મન જોતું રહે છે તેમાં ખોવાઈ જાય છે. પરંતુ જ્યારે આપણે અપ્રયાસ, બોધપૂર્ણ, સભાન અને સાવધ હોઈએ છીએ ત્યારે તેને ઈચ્છાપૂર્તિના સપનાથી અલગ કરવું અસંભવ નથી. જ્યારે આપણે એક સ્વપ્ન જે અતિચેતનમાંથી આવે છે તેને અનુભવીએ છીએ અને એક સાધક તરીકે આપણે તેને સમજીએ છીએ અને આપણે તેના પર ધ્યાન પણ કરીએ છીએ, ત્યારે તે આપણો આંતરિક માર્ગદર્શન બનશે, જે સાધક માટે યોગ્ય શિસ્ત તરફ પણ દોરી જશે. ચોથા પ્રકારના સપના આપણા ભૂતકાળના જીવનમાંથી આવે છે. તે ઘણી વખત આવે છે અને તે દુર્લભ નથી. આવા સપનામાં આપણે સમયની દ્રષ્ટિએ પાછળની તરફ જઈએ છીએ. આવા સપનાઓને કારણે આપણે આપણા ભૂતકાળના જીવન વિશે સજાગ અને જાગરૂક થઈએ છીએ. આવા સપના આપણા પુનર્જન્મની હકીકત દર્શાવે છે. તેમના કારણે આપણે યાદ કરી શકીએ છીએ કે આપણે આપણા અગાઉના જીવનમાં કોણ હતા.
આવા સપના આપણી અંદર ઘણા બદલાવની પ્રેરણા આપે છે. તે ઘણી વસ્તુઓને અર્થહીન બનાવે છે અને ઘણી નવી વસ્તુઓને અર્થપૂર્ણ બનાવે છે. એકવાર આપણે આપણા પાછલા જન્મમાં શું સિદ્ધ કર્યું હતું તે યાદ કરીએ અને તેમાંથી કશુંય સાથે આવ્યું નથી એનો ખ્યાલ આવે છે. તે લાગણી અને તે સમજ ઘણા જીવનકાળની યાદો આપણને સ્પષ્ટ કરે છે કે આપણે એકની એક જ વસ્તુઓ વારંવાર કરતા આવ્યા છીએ. જ્યારે આપણે આવું પુનરાવર્તન જોઈએ છીએ ત્યારે આપણે કેવી રીતે એવાને એવા જ રહી શકીએ? મોક્ષની આકાંક્ષા, જીવન અને મૃત્યુના ચક્રમાંથી મુક્તિની અભિલાષા આવા સપનાઓને કારણે વિકસિત થઈ છે. એ આકાંક્ષામાં, એ અનુભૂતિમાં સંન્યાસની, સાધક થવાની અભિપ્સા થાય છે. આ બધું ચોથા પ્રકારના સપનાના પરિણામ છે. પછી સપનાનો પાંચમો અને છેલ્લો પ્રકાર છે ભવિષ્યની તરફ આગળ જોવું. આવા સપના દુર્લભ છે, ખૂબ જ દુર્લભ છે. આવું ક્યારેક જ થાય છે કે ભવિષ્ય એક પ્રક્ષેપણ આપે છે અને આપણી અંદર પડછાયાની જેમ પ્રતિબિંબિત થાય છે. જો આપણે અપ્રયાસ સજગ, બોધપૂર્ણ થઈ શકીએ અને આપણા સપનાથી વાકેફ થઈ શકીએ તો ભવિષ્ય આપણી અંદર ડોકિયું કરે છે, જેમ કે અચાનક એક દરવાજો ખુલે ને ભવિષ્ય આપણી સાથે વાતચીત કરે. જો આપણે ધ્યાન કરીએ અને સપનામાં આપણા આંતરિક અસ્તિત્વ વિશે સજગ થઈએ તો ઘણા રહસ્યોનું ઉદ્ઘાટન થાય છે. પ્રથમ, આપણે આપણા સપના વિશે જેટલા વધુ જાગૃત થઈએ છીએ તેટલું ઓછું ને ઓછું આપણે આપણી જાગ્રત અવસ્થાની વાસ્તવિકતા વિશે આશ્વસ્ત રહીએ છીએ. હાલમાં તેનાથી તદ્દન વિપરીત છે, કારણ કે આપણે આપણી જાગ્રત અવસ્થાની વાસ્તવિકતા વિશે આપણને એટલી ખાતરી હોય છે કે જ્યારે આપણે સ્વપ્ન પણ જોઈએ છીએ ત્યારે પણ આપણે એ જ વિચારીએ છીએ કે સપના પણ વાસ્તવિક છે. અલબત્ત સવારે આપણે કહીએ છીએ કે તે માત્ર એક સ્વપ્ન હતું, પરંતુ હવે બીજું મન કામ પર છે. આ ચેતન મન સ્વપ્નમાં જરાય સાક્ષી ન હતું.
આવું એટલા માટે થાય છે કારણ કે જ્યારે અચેતન મન સપનાઓ બનાવે છે ત્યારે ચેતન મન સૂતું હોય છે. તેથી જ્યારે પણ આપણે સ્વપ્ન જોઈએ છીએ ત્યારે આપણને લાગે છે કે તે વાસ્તવિક છે. વાહિયાત વસ્તુઓ પણ વાસ્તવિક લાગે છે. અતાર્કિક વસ્તુઓ પણ વાસ્તવિક લાગે છે, કારણ કે અચેતન મન જે સપના બનાવે છે તે કોઈ તર્ક જાણતું નથી. આનાથી બરાબર ઉલટું થાય છે જ્યારે આપણે સપનામાં સજાગ હોઈએ છીએ અને આપણને લાગે છે કે તે માત્ર સપના છે, વાસ્તવિક કંઈ નથી, માત્ર મનની રંગભૂમિમાં એક નાટક છે, એક મનોરંજન છે. જ્યારે આપણે બોધપૂર્ણ હોઈએ છીએ ત્યારે તે બોધ ગુણવત્તા બદલે છે. ત્યારે શંકરની જેમ આ આખું જગત સ્વપ્ન જ લાગશે. બીજી અનુભૂતિ એ છે કે આપણે અનુભવીએ છીએ કે આપણે સાક્ષી છીએ. સપના સ્વપ્ન અવસ્થામાં અસ્તિત્વ ધરાવે છે, પરંતુ આપણે તેનો ભાગ નથી. મન જાગ્રત અવસ્થામાં છે, પણ આપણે તેનો ભાગ નથી. જ્યારે આપણે અપ્રયાસ સજગ બોધપૂર્ણ હોઈએ છીએ ત્યારે આપણે પારલૌકિક સાક્ષી હોઈએ છીએ. આપણે ચેતન અને અચેતન એમ બંને મનનો ઉપયોગ કરીએ છીએ, પણ આપણે તે બંને મનના ભાગ નથી. આપણે બંને મનની બહાર છીએ. આપણે પારલૌકિક સાક્ષી છીએ અને આ સાક્ષી એ જ પરમ અનુભૂતિ છે. આપણે ઊંઘતા હોઈએ કે જાગતા હોઈએ એમાં કોઈ ફરક પડતો નથી. આપણે સાક્ષી જ રહીએ છીએ. શું તમને યાદ છે કે મેં તમને ગુરુ ચુવાંગઝુની મૂંઝવણની વાત કરી હતી? તેમના મનમાં મૂંઝવણ ઊભી થઈ કારણ કે તેમને સ્વપ્નમાં પોતાને પતંગિયાના સ્વરૂપમાં જોયા ત્યારે તેમનું ચેતન મન ગેરહાજર હતું અને અચેતન મન હાજર હતું. પછી સવારે જ્યારે તેમને યાદ આવ્યું કે તેઓ સ્વપ્નમાં પતંગિયું હતા, ત્યારે તેમના સભાન મનમાં રહેલી મૂંઝવણ વ્યાજબી છે.
હવે તેમણે પોતાને પતંગિયાનું સ્વપ્ન કેમ ન સમજવું જોઈએ? જો ગુરુ ચુવાંગઝુ સ્વપ્નમાં પતંગિયું બની શકે છે, તો પતંગિયાને તેના પોતાના સ્વપ્નમાં ગુરુ ચુવાંગઝુ બનવાથી કોણ રોકી શકે છે? સ્વપ્ન અવસ્થા અને જાગ્રત અવસ્થામાં એક સાક્ષીનો અભાવ, જાગ્રત અને સ્વપ્ન અવસ્થામાં સજગતાનો અભાવ આવી દ્વિધા, આવી મૂંઝવણ ઊભી કરે છે. જાગ્રત અવસ્થામાં અથવા ઊંઘની અવસ્થામાં બોધપૂર્ણતામાં સાક્ષીની હાજરીમાં અપ્રયાસ સજગતામાં ગુરુ ચુવાંગજુની મૂંઝવણ અદૃશ્ય થઈ જાય છે. હવે તેઓ જાણે છે કે તેઓ બંનેના સાક્ષી છે અને તેઓ બંનેની પાર છે. તેઓ ન તો સ્વપ્નમાં પતંગિયું છે કે ન જાગવાની સ્થિતિમાં ગુરુ ચુવાંગજુ છે. તેઓ પારલૌકિક સાક્ષી છે. ઊંઘમાં ધ્યાન વિષય પરના પાંચેય વિડીયો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.